નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યાર સુધી એક જ સવાલ પૂછાઈ રહ્યો હતો કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હાલ સોનાના ભાવની વાત કરીએ તો અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ દિવસે ને દિવસે તૂટતા જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક તણાવમાં ઘટાડો અને યુએસ ચીન વેપાર કરારના હકારાત્મક વચ્ચે સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો થયો છે અને ત્રણ દિવસની અંદર સોનાના ભાવમાં ત્રણ હજાર રૂપિયા સુધીનો ઘટાડો પણ નોંધાયો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો એક સમયે સોનું એક લાખની નજીક પહોંચી ગયું હતું અને સોનાના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ જે છે એ મિત્રો પંદર મેના રોજ ચાલુ રહ્યો હતો. જ્યારે વાત કરીએ તો એમસીએક્સ પર સોનાના ભાવમાં પણ આજે ફરીથી સોનાની કિંમતો તૂટતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે અને સોનું જે છે એ મિત્રો સસ્તું થશે જ તે. જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ગઈકાલે પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળ્યો હતો અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો, લોકો લગ્ન માટે સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે અને હાલ વાત કરીએ તો મિત્રો, લોકો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતા સોનાની પણ ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે લગ્નની મોસમ નજીક આવતા ખરીદદારો જ્વેલરીની દુકાન તરફ વળી રહ્યા છે અને આવી સ્થિતિમાં સોનાના ભાવ જે છે એ મિત્રો ઘટાડાથી તેમને રાહત પણ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, બજેટમાં વધુ ખરીદી કરી શકશે અને લોકો જે છે એ પોતાની પસંદ પ્રમાણે પણ સોનું ખરીદવા માટે અત્યારે રાહ જોઈ રહ્યા છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો અમેરિકાએ જાહેરાત કરતાની સાથે જ સોનું જે છે એ દિવસે ને દિવસે તૂટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, આજે પણ સોનાની બજારમાં ઘટાડો નોંધાયો છે અને બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને નવમાં, જ્યારે દસ ગ્રામ સોનું છ્યાસી હજાર ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાઠ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર ત્રણસો ને બાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ત્રાણું હજાર નવસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ઓગણચાલીસ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ત્રણ દિવસથી ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ હતો અને આજે તો ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી છન્નું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર છસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત છન્નું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને બે પોઈન્ટ એક્યાસી ટકા સોનું જે છે એ હાલ મિત્રો અત્યારે ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ અત્યારે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો લાંબા ગાળાના રોકાણ કરવા માટે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને આપણે બધા ક્યારેક ને ક્યારેક એવું કહેતા હોઈએ છીએ કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, યુએસ ડોલરની અંદર તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે કેટલાક લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનું દિવસે ને દિવસે તૂટતું જ જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે વ્યાપાર દેશ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર જબરદસ્ત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા હતા અને ફરીથી સોનાની કિંમતોની અંદર હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો પણ જોવા મળી રહ્યો હતો. જ્યારે મિત્રો, ઘરેલું વાયદા બજાર પર આજે સોનું જે છે એ ફરીથી હળવી ઘટાડા સાથે જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં આવી જ રીતે ઘટાડો જોવા મળે તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે, કારણ કે લોકો જે છે એ મિત્રો સૌથી વધારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સંબંધ સાચવવા માટે પણ સોનું જે છે એ સૌથી વધારે લોકો ઉપયોગમાં લેતા હોય છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે તૂટતા જોવા મળી રહ્યા છે. જો આગામી દિવસોમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે, એટલે કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે? તો મિત્રો, યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની માંગની અંદર વધારો થતો હોય છે અને દેશમાં યુદ્ધ જેવી સ્થિતિ સર્જાતી હોય છે ત્યારે સોનાની કિંમતોમાં કડાકો જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ ખરેખર હવે ઘટતા જોવા મળી રહ્યા છે. એ જોઈને લોકો જે છે એ રાહતનો અનુભવ અનુભવી રહ્યા છે અને કહી રહ્યા છે કે હજુ પણ જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનાની અંદર ચાંદી જે છે એ સૌથી વધારે ઉપયોગમાં લેવામાં આવતી હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બેંકો દ્વારા પણ જ્યારે સોનાની ખરીદી કરવામાં આવે છે ત્યારે સોનાની માંગની અંદર વધારો જોવા મળતો હોય છે અને ઘણા બધા રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરે છે ત્યારે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે, ત્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. અને દાગીનાની વાત કરીએ તો મિત્રો જ્યારે પણ આપણે સોનાના દાગીના બનાવીએ છીએ ત્યારે આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો તમે સોનાની શુદ્ધતા તપાસવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને એ હોલમાર્ક ઉપરથી તમે સોનાની શુદ્ધતા તપાસી શકો છો. તો મિત્રો સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જો તમે આગામી સમયમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ કોઈ પણ વૈશ્વિક લેવલે એટલે કે યુદ્ધ જેવી સમસ્યા સર્જાય ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ અમેરિકાથી જાહેરાતથી સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની અંદર વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો વધીને એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો બે હજાર ચોવીસની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી પણ વધુનો વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની શરૂઆતથી જ શેર માર્કેટની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને વધતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદી જે છે એ કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.